નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dhanora ખાતે ધનેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે સુંદરકાંડ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ધનોરાના જે ગ્રામજનો છે તેઓ પણ આ સમયે પહોંચ્યા હતા. અયોધ્યા રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે થયો છે અને તે નિમિત્તે જ ધનોરા ખાતે ધનેશ્વર મહાદેવ મંદિર ખાતે સુંદરકાંડ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું.
જય સિયારામ. આજે 500 વર્ષના સંઘર્ષ બાદ જ્યારે અયોધ્યા નગરીમાં પ્રભુ શ્રી રામનું ભવ્યથી ભવ્ય મંદિર જ્યારે બનીને આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે, અમારા રામલલ્લા જ્યારે ત્યાં પધારવાના છે ત્યારે સમગ્ર અમારું ધનોરા નહીં, ધનોરા તાલુકો, અમારો જિલ્લો લઈ લો કે Vadodara ડિસ્ટ્રિક્ટ લઈ લો, Gujarat લઈ લો કે ઇન્ડિયા લઈ લો કે પૂરું વિશ્વ લઈ લો, વિશ્વની અંદર જ્યારે આજે રામલહેર ચાલી રહી છે ત્યારે સુંદર મજાનો આ સમય છે. 12 અને 22ના ટાઈમની દરમિયાન અમે જે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે ત્યાં અમે આજે અમારા ગામમાં સુંદર મજાનો સુંદરકાંડનું આજે આયોજન કર્યું. સુંદરકાંડ પરિપૂર્ણ થયો અને તેમજ મહાઆરતીનું પણ આયોજન રાખેલું છે. અને આજે 500 વર્ષના ઇતિહાસ પછી જ્યારે માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે ભવ્ય મંદિરની અંદર રામલલ્લા બિરાજી રહ્યા છે ત્યારે હર્ષ ઉલ્લાસની લાગણી અમે અનુભવી રહ્યા. સમગ્ર દેશ, સમગ્ર દુનિયામાં આજે રામલલ્લા જય સિયારામ જય સિયારામ થઈ રહ્યું છે ત્યારે અમે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એવા આશીર્વાદ અમે આપીએ છીએ સૌ કે આવનાર લોકસભાની ચૂંટણીમાં 400થી ઉપરાંત બેઠક લઈને ભવ્યથી ભવ્ય વિજય મેળવે અને જે રામ રાજ્ય ચાલુ છે એનું ચાલુ જ રાખે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.